ચાલો મિત્રો, આજે આ અમારે ઠંડુ હવામાન છે તો એમે આજે ઘુઘરા ખાવાનીહરીફાઈ રાખી છે અને બધા આર્ટિસ્ટ આવી જશે. જે આર્ટિસ્ટ એક મિનિટમાં ઝાઝા ઘુઘરા ખાઈ શકશે ને, સાંભળ્યું, એને કેમેરામેન દસ હજાર રૂપિયા ઇનામ આપશે.
રોકડા.
અરે રોકડા રોકડા. ચાલો ભૂરાભાઈ, હવે લ્યો આપણે ગમે આર્ટિસ્ટનો એકનો વારો.
હા એમ.
હા.
એ ભૂરાભાઈ, આટલા ઘુઘરા તો હું એકલો ખાઈ જઈશ
હા
હે,
એમ.
એક કલાકમાં.
એ કલાક નો હોય,
તો
કલાકમાં? એક જ મિનિટમાં ભાઈ.
એક મિનિટમાં.
હા,
આપણે મિનિટ બાંધેલી છે.
નકર હું ભલા હમણાં ફોન કરવાનો હતો ઘૂઘરા બનાવવા વાળાને. હાલો, આ રાખો તમારી પાસે ટાઈમ બાર અને કીજો એટલે ચાલુ કરે ગમે એ ભાઈ.
હા હમ તો તમારે અહીંયાથી જ લઈ લ્યો ભાઈ.
લાવો લાવો લાવો, હાલો હું જ લઈ લઉં તો જામો પડી ગયો, પેલા જ મારે લેવાના તામ થાય.
હા હા. પણ આ વધવા આ વધવા નહીં દે પાછો.
અરે
અરે
અરે પણ એ ખાઈ ખાઈને કેટલાક ખાય છે.
કીજો એટલે હાલો હમણાં તમ તારે હાલો.
એ ચાલુ.
ડોલીભાઈ દહ તો ખાઈ જશો.
હે હાલો, બીજો ઘૂઘરો છે એ ભાઈ.
હા, બીજો
ઝડપ રાખો ઝડપ, હજી બે ઘૂઘરા ખાધા એ.
હાલો ત્રીજો.
ત્રણ ઘૂઘરા ત્યાં ત્રણ. લ્યા એ પણ સમજો તો ખરા, વાઘો લે ઈ તો જો.
વાહ ડોલી વાહ,
લે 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 લે.
હારા જ છે,
કેટલા થયા?
જોજો પાછા.
ત્રણ જા ચોથો પાંચમો
હું
હા પૂરું.
હું
પાંચ જ ખાય ક્યાં.
હમણાં બધાયનું કહેતા હતા.
ચાલો મિત્ર, ડોલીભાઈ એક મિનિટમાં પાંચ ઘૂઘરા ખાઈ ગયા છે. હવે અમારે દાવલાભાઈ નો વારો છે.
અરે આ મારે નહીં, આ નવા આર્ટિસ્ટ આવ્યા છે એ તો જોવો.
એવું કરવું છે, નકર લાગઠ મેં તું વારો લઈ લઈ.
હા, મને સેલે રાખો ને ભાઈ.
તે કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, રૈયાભાઈ નો વારો લઈ લઈ.
આપણે લઈ લઈ.
હાલો ભાઈ, આમાં નાખો.
આ કેદુના બર કરતા હતા કે ઘુઘરા ખાવામાં અમે ખાઈ જઈએ.
એમ
હા
બસ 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 બસ.
બસ ચટણી આપી દ્યો.
ઘણા ડોલીભાઈ કેમ થયું?
એ તો બાપુ ખાય ને એને ખબર પડે, માણસ નથી કહેતા.
આ મરચા જેવા તીખા નથી ને?
રૈયાભાઈ
ના ના, હા વિધિ
તમે કમ્પ્લેટ છો એમ?
કમ્પ્લેટ જ.
હા તો જો તમારો વારો હું કહું એટલે ચાલુ.
ચાલુ.
વાહ વાહ વાહ.
વાહ વાહ નહીં, એ તો પછી ખબર પડશે બાપુ, પેલા ખાય.
ભાઈ એમ નહીં, એમ નહીં, આમ ભફા ભઠ્ઠી બોલાવવા
લાગતા નથી.
તમારો ટાઈમ જાય છે, ઝડપ રાખો.
જવા દ્યો.
અહીંયા તમે એ બે જ ખૂટવાડ્યા.
આ બીજો હે ને,
હા
હા, હજી બીજો હાથમાં હે, જોયું? આવે આવે.
હા હા,
એ એ એ એ દાંત ને બાદ બધું ભેગું થઈ જશે, ખાઈ જાવ, ઉતારી જાવ.
દસ હજાર લેવાના.
હા હા, લઈ લ્યો લઈ લ્યો.
વાતો કરો માં મિનિટ જાય છે.
હે ના ના, હા હા,
હા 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 હા,
સાવો સાવો તો ખરા, સાવતા નથી.
ઉતારો ઉતારો ઉતારો. એ આમ જો, આમ જો, આ કરી
દસ હજાર લેવાના.
આ કેટલામો હે?
આ સોતો એ.
હે વાહ,
હા,
એ પેલા સાવી જાવ.
ખૂટવાડ થાવી જાઓ પેલા.
કાંઈ નહીં, ખાધા જ રાખો તમ તારે, ખાધા જ રાખો.
હે એ આમ જો, એ એ એ હવે નથી જાતું માલ કોઈ ઉતરે વિનાનું જાય.
પૂરું.
પૂરું ભાઈ. કેટલા ખઈટા
ભાઈ તમારાથી ચાર ઘુઘરા ખૂટ્યા છે, કેમ થાય? જે થાય કોઈને કહેતા નહીં, તમને મને બે ને ખબર.
ચાલો ભાઈ રૈયાભાઈ, તમે ડોલીભાઈ થી વાંહે રહી ગયા છો.
હવે?
એક જ હો.
હા, એ ભાઈ પાંચ ઘૂઘરા ખૂટવાડ્યા છે. તો હવે આપણે વારો લેશું ટપુભાઈ નો.
ટપુભાઈ.
કાંઈ વાંધો ને, હાલો ટપુભાઈ વારો લઈ લ્યો.
હાલો ટપુભાઈ, વી આવો તે તમારો વારો.
ટપુભાઈ તમે તૈયાર થઈ ગયા?
તૈયાર તો સૌ, પણ આ
આવી જાવ અહીંયા. હાલો
કહેતા નહીં બસ.
નો કહું.
હાલો,
ક્યારનું મોઢામાં પાણી આવતું હતું, હવે દાંતે અંબાઈ ગયા.
ટપુભાઈ તમારે સો ઘુઘરા ખાવાના છે, દસ હજાર જોતા હોય તો.
એવું છે?
હા
દસ હજાર રૂપિયા છે અને ઘૂઘરા ફ્રી છે.
હા, એ વાત હાચી છે.
જોઈને તો લાગતું નથી હો.
જો હું કહું ઘૂઘરો લેવો એટલે લઈ લ્યો હાથમાં.
હાલ
રેડી?
ઉભા રહી ગયો. હાલો રેડી.
લે લે લે,
રેડી?
હા રેડી.
હાલો ચાલુ.
લે ચટણી નહીં.
આ પીસી
હે
અરે
આને નો ગીલતા ભાઈ.
એ આમ જો,
હા હે, અરે પણ
ચટણી દે.
અરે અરે, પીવા તો દ્યો.
કેટલા? બે.
બે બે ઉપાડ લીધા.
બે બે ટાઈમ દેખાડજો, ટાઈમ દેખાડજો દર્શક મિત્રોને.
ભાઈ ભાઈ ટપુભાઈ હજી આગળ જવાની તૈયારીમાં છે ભાઈ.
ઉતાવળ રાખ ટપુ, ઉતાવળ રાખ.
કેટલા થયા?
ત્રણ થયા, ત્રણ.
રાખો ને, હા, જલ્દી ઝડપ રાખો, ઝડપ ઝડપ ઝડપ.
હા
હા હા હા,
આ ચોથો.
હા,
ટપુભાઈ, હા,
હા હે,
વાહ વાહ, ટપુભાઈ ની એક્શન જ અલગ છે.
પૂરું. હા, અલગ અલગ ટાઈપ ખાય હો ભાઈ.
હે નાખ ચટણી નાખ.
હા, એ એ હાથ આડો, આ બધું બગડ છે.
આય બારું
હા એમ હાથ આડો.
ચાર ઉપર લીધા ટપુભાઈ, હજી ટાઈમ
ઝડપ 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 ઝડપ. એ
લે લે.
લે લે ટપુ લે, મોર જવાનું છે.
પૂરું ટપુભાઈ.
પોરો.
હા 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 હા, ટપુભાઈ ચાર ઘૂઘરા ખાઈ લીધા હે.
ઘુઘરા ખાધા.
ડોલીભાઈ થી હજી કોઈ આગળ છે નહીં. હે હે
ઓય કહેતા નહીં, કહેતા નહીં.
બસ બસ બસ.
હાલો હાલો હાલો, ઝડપ રાખો ઝડપ રાખો. હવે કોનો વારો છે?
અરે કોનો શું દાવલાભાઈ, તમે જ વારો લઈ લ્યો.
મારો જ.
હાલે હા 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 ભાઈ
હા
હાલો તો બીજું શું હોય?
ભાઈ વાહ.
રેડી?
એ એ પખા એમ.
લે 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 લે,
હજી બાયું નથી તોય સડાવે.
હા
હવે ચાલુ
હમણાં ખબર પડશે તું જો.
હા,
ચાલુ વરસાદે ભાઈ ભાઈ છે ને
હે પણ ઘૂઘરાની મોજ જ એવી હોય ને બાપુ.
ઘૂઘરાની
ઘૂઘરાની મોજ દેવી છે એમ.
એક ઉપાડી ગયા જોયું?
ચાલુ વરસાદે
હા, મોઢું ભરવાની કોશિશ ન કરતા, એક પછી એક ખૂટવાડશો ને તો જ રાગે આવશે, નકર પછી અમને કેમ થયું એવું થાય છે.
ઝડપ રાખો, તમે કોઈને ખાવામાં જીતવા નથી દેતા.
બે
આજ તમારે બળ દેખાડવું પડશે.
હા,
બે ઉપાડ્યા,
બે ઉપાડ લીધા,
ખજૂરભાઈ રહ્યા ને ઈ પાંચ ખાઈ ગયા, તમારે છ ખાવા પડશે. ઉતાવળ રાખો.
કામ નથી સો ખાવાનું,
આ ત્રીજો હે ને.
ત્રીજો ઉપાડ લીધો. કામ નથી નહીં નહીં ઉપાડ લેવાના.
હે આમ તો ખાવામાં ક્યાં આપણો વારો આવે છે?
હા, ખાવા મારો ભૂલી જવાનું બાપુ.
હાલો આ ચારમો.
હા,
ચાલો મિત્રો, હજી આગળ થવાની શક્યતા છે.
શક્ય એટલે ફૂલ શાન છે એમની પાસે.
હે છે ફૂલ ચાન્સ ગયો
હા, એટલે જ કહું
ઝડપ રાખો, ટાઈમ જાય છે, જાય છે. ઉતાવળ ઉતાવળ ઉતાવળ.
પૂરો પૂરો રહી ગયો ભાઈ, રહી ગયો રહી ગયો રહી ગયો.
પૂરો.
પૂરું કીધા પછી
અડધા હાટું રહી ગયું.
પૂરું કીધા પછી અડધો દાબ મારે.
રહી ગયું અડધું.
મિત્રો હજી ડોલીભાઈ આગળ કોઈ છે નહીં અને હવે હું અને હરિરામ બે બાકી છે.
હા, હરિરામને જ દેજો વારો.
હરિરામ નો વારો લઈ લઈ.
આવો લાવો
હા
હાલો
લાવો લાવો.
ડોલીભાઈ તમે ટાઈમ પર જુઓ.
બાબા બાબા, ઘણી ઘણી આપણે ચટણી નથી પીવાની, નકરા ઘૂઘરા દાબવાના હે.
એમ કાંઈ વાંધો નહીં.
હા
હાલો તમારી માટે કહી દો ચાલુ ચાલુ.
હા
હાલે લે.
ઝડપ રાખજો હરિરામ.
એ
લે મારા
હા, એ
હમણાં ક્યાં નથી પીવાય.
ઘોડે.
હમણે કે નથી પીવાની તો હું લે દેવી જોઈએ.
હા
આવું તો ને આકલું.
હા એમ.
કાંઈ વાંધો નહીં, એક ઘૂઘરો કડક આવી જાય છે ને તો.
હાલો હજી બીજો જ છે. ઝડપ, હા ઝડપ. ગરમા ગરમ ઘૂઘરા હે.
અરે હા
ગરમા ગરમમાં એટલી વાર ન લાગી છે. ઝડપ રાખો.
એ તો ઉપાડેલી છે ભાઈ. આ ત્રીજો. વાહ ભાઈ વાહ, પંદર સેકન્ડમાં ત્રણ ઘૂઘરા.
અરે વાહ વાહ.
હા,
આ ચારમો,
પંદર સેકન્ડ.
આ ચારમો,
હરિરામ ઝડપ બોલાવો.
એ એ આ વીસ સેકન્ડમાં ચાર,
ચારમો, એ આ આ પાંચમો, એ એ એ
વીસ સેકન્ડમાં ચાર,
આ પાંચ પૂરા,
પાંચ. એ આ એ આ
છ,
પૂરો પૂરો ભાઈ પૂરો.
પૂરો ભાઈ, તમારો ટાઈમ પૂરો.
સાડા પાંચ ઘૂઘરા ખાઈ ગયા હે.
સાડા પાંચ ઘૂઘરા. વાહ.
વાહ હરિરામ વાહ
પેલા નંબરે ડોલી. ભાઈ કરતા આગળ હો.
ના ના, એ ખોટું સેટિંગ કર્યું, આપણને ખબર છે, પણ વાંધો ને, હવે જીતી જાય જીતી જાય, મોરી મોર.
હે
ભૂરાભાઈ, તમારે છ ખૂટવાડવાના છે એટલે તમારા દસ હજાર.
એમ એટલે ભલા મને આમણામ દઈ દો ને દસ ખાઈ જશે આમ તો.
હા
એમ હા, શું કા તો નથી દેવા,
હા હા હા,
તો કરો ચાલુ, હાલો
તો નથી દેવા, દ તો દ નથી દેવા ભાઈ.
તો રહ્યો.
ચાલો ભૂરાભાઈ, હવે છેલ્લો રાઉન્ડ અને તમારો રાઉન્ડ છે.
હા એમ
જો દસ હજાર તમારે લેવાના હોય તો સો એ સો ઘુઘરા પૂરા, બરોબર?
તો છો એ છો પૂરા
કરો ટાઈમ ચાલુ.
ફાઇનલ.
એ
ફાઈનલ જ હોય, એમાં કાંઈ હોય જ નહીં. હે
ચાલુ.
અરે પણ એ
હાલે, બે સેકન્ડમાં એક ઘૂઘરો.
એ
હા
તો ઉપાડી જવાના.
હમ
પડી જવાના,
હાલે
ઝડપ રાખો,
ઉતાવળ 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 ઉતાવળ.
ઉતાવળ રાખ ભૂરા,
હાલે,
ઓમ
દસ સેકન્ડમાં બે ઉપાડ લીધા.
ઓમ સ્પીડ નથી પણ ખાવાની ઓમ.
એક્શન હાચી છે.
હા
હા, જો ત્રણ.
બે જ બટકા થાય હી
આમ ઉતારી જાવ કે આખું.
આનો આનો હબડિયો, ઓલા ઘોડે હબડિયો હબડિયો.
હા એટલે સમજે અંદર ગોટાણું હોય એ બધું વ્યૂ જાય.
વાહ વાહ, ચાર
વાહ વાહ, ચાર ઉપાડી ગયા, આ પાંચમું.
થઈ. હા,
વાહ વાહ ભૂરાભાઈ વાહ.
હાલે
હાલે
ટાઈમ જોતા રહીજો,
પાંચ.
આ એક જ ખાવાનું હે,
એ એ એ
એક જ ખાવાનું. ઝડપી ઝડપી જાય હે ટાઈમ.
ઝડપ
ઉતાવળ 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 ઉતાવળ. વાહ
ભાઈ, એમનો ટેમ પૂરો. એ હવે પૂરો થયો ભાઈ ટેમ.
વાહ વાહ વાહ,
અને ભૂરાભાઈ સો ઘુઘરા ખાઈ ગયા છે. વાહ વાહ
અને જીતી ગયા.
જીતી ગયા હો ભાઈ, ભૂરાભાઈ જીતી ગયા.
ભૂરાભાઈ વાહ, ટક્કર દીધી હો બધાને તમે. કેમેરામેન, હવે ભૂરાભાઈ સો ઘૂઘરા ખાઈ ગયા છે, તો હવે તમારા હકમાં આવતું હોય તમે એને દઈ દો. બે શું ખાઈને પૈસા હો,
ઇનામ દઈ દો ભાઈ.
લઈ લો ઇનામ.
કેને
લઈ લો લઈ લો લઈ લો, પૈસા લઈ લો.
ખાઈને પૈસા.
મિત્ર, મને કોઈ દી જીતવા નથી દીધો. આજ આ લોકોને હું છું ને મને ના ખબર, આજ હું જીતી ગયો, મને વિશ્વાસ નતો.
હે એમ ને એવું નતું, આ તમને અનુભવ થઈ ગયો.
તમારા ભાગમાં હશે આ દસ હજાર.
આમ આમ લાગત આવ્યું ને ત્યાં આવતા આવતા અનુભવ થઈ ગયો ને કે
હે
એટલે.
કેમ કરી લેવાનું, એટલે જીતી જાવી, એટલે
રેડી.
હાલો તો દર્શક મિત્રોને રામ રામ કહી દો અને જય માતાજી, જય દ્વારકાધીશ.
જીતી ગયા. જય માતાજી, જય દ્વારકાધીશ.
હવે આવશું નવા વિડીયોમાં.
હમ.
હા હા.